જુનાગઢ સ્વામિનારાયણ મંદિરના જે કે સ્વામી એન્ડ ટોળકીએ આણંદના રીંઝા ગામે સ્વામિનારાયણ મંદિર અને ગુરુકુળના પ્રોજેક્ટ માટે સાતસો વીઘા જમીન ખરીદી કરવા માટે ભાજપના વોર્ડ નંબર બાવીસના કોર્પોરેટર અને પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાઉલજી પાસેથી એક કરોડ રૂપિયા પડાવ્યા છે. હાલ તો પોલીસ ફરિયાદ થતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી વિગત પ્રમાણે સુરતના ભટાર સ્થિત સુયોગનગર ખાતે રહેતા બેતાલીસ વર્ષીય હિમાંશુભાઈ પ્રવીણસિંહ રાઉલજી સુરત મહાનગરપાલિકામાં ભટાર વિસ્તારમાંથી ભાજપના કોર્પોરેટર છે. રિંગ રોડ જીવનદીપ કોમ્પ્લેક્સમાં એડવાઇઝર ફાઇનાન્શિયલ સોલ્યુશનના નામે લોન અપાવવાનું કામ કરતા હિમાંશુભાઈ ફેસબુક મારફતે અમદાવાદના જમીન દલાલ મૌલિક હસમુખભાઈ પરમારના સંપર્કમાં આવ્યા હતા. નવેમ્બર બે હજાર ચૌદમાં મૌલિકે આણંદના તારાપુર તાલુકાના રીંઝા ગામમાં સાબરમતી નદીના કિનારે સ્વામિનારાયણ સંપ્રદાયના જુનાગઢના મહંત જે કે સ્વામી પોઈચા ગામના સ્વામિનારાયણ મંદિર જેવો પ્રોજેક્ટ કરવા ઈચ્છે છે અને જમીન લેવાવાળા અને જમીન વેચવાવાળા પણ તૈયાર છે, પરંતુ જે કે સ્વામી ડાયરેક્ટ જમીન ખરીદવામાં વિશ્વાસ રાખતા નથી અને ડાયરેક્ટ રોકાણ કરે તો ફાયદો નહીં થાય અને ફાયદો મેળવવા મધ્યસ્થી રાખે છે તેમ કહી સોદામાં મારી સાથે દલાલ પાર્થ ઉર્ફે મનસુર પણ છે તેમ કહી જે કે સ્વામી અને તેમના પીએ ભરત પટેલનો મોબાઈલ નંબર આપી વાત કરવા કહ્યું હતું. હિમાંશુભાઈએ તેમની સાથે વાત કર્યા બાદ જુનાગઢ આશ્રમની મુલાકાત કરી હતી. હિમાંશુભાઈએ તેમની સાથે વાત કર્યા ત્યારબાદ સ્વામી અને તેમના પીએ બધી વાત કરી સુરેશ ભરવાડ સાથે જમીનના એમઓયુ કર્યા બાદ અમે તમારી પાસેથી જમીન ખરીદી લઈશું, તેનો એમઓયુ થશે એટલે તમને તમારા અવેજના પચીસ ટકા તરત આપી દઈશું તેવી વાત કરી હતી. ત્યારબાદ હિમાંશુભાઈએ જે કે સ્વામીના જણાવ્યા મુજબ જમીનના સોદા માટે મિત્ર રાજેશ જરીવાલા સાથે સુરેશ ભરવાડ અને તેમના ભાગીદાર રમેશ પંચાલ, તેમના પુત્ર અમિત સાથે વટામણ ચાર રસ્તાની એક હોટેલમાં મીટિંગ રાખી હતી.
હું હિમાંશુ પ્રવીણસિંહ રાહુલજી, રીંઝા ગામે ગુરુકુળ બનાવવાનું હોય એમ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના જે કે સ્વામી સંતે મારી સાથે છેતરપિંડી કરી છે. અલગ અલગ વ્યક્તિઓ સાથે ભેળવીને એ લોકો સાથે મળીને ચીટિંગ કર્યું છે. અમારે સ્વામિનારાયણનું મંદિર બનાવવું છે, સંતોના નામ પડશે, અમારા સંપ્રદાયનું નામ પડશે તો જમીનોના ભાવ વધી જશે, એટલે અમારા સંપ્રદાયની બહારની વ્યક્તિ હોવી જોઈએ જેથી અમારા સંપ્રદાયનું નામ કશે ખુલે ને જમીનોનો ભાવ વધે નહીં. આવું કરીને એક કરોડ એક લાખ રૂપિયાની મારી સાથે ઠગાઈ કરી છે. તેઓ એમઓયુ કરનાર ભરવાડ, એમના પીએ, વચેટિયાઓ બધા સહિત આઠથી નવ જણાની સામે અમે ગુનો દાખલ કરાવ્યો છે. અગાઉ પણ આ લોકો આ રીતની છેતરપિંડી કરી છે, અમને ધ્યાને આવતા અમે આ કાયદેસરની પ્રક્રિયા કરી છે.
આશરે સાતેક જણના એમઓયુની ખબર પડી છે કે એ લોકો સાથે છેતરપિંડીનો ભોગ બન્યા છે. સવારથી પણ એક ભાઈનો ફોન આવ્યો, એમને પણ પચાસ લાખ રૂપિયાની સાથે ઠગાઈ થઈ છે, એ પણ ધ્યાનમાં આવ્યું છે. એટલે આ પ્રકારના પાખંડીઓને આપણે બહાર પાડવા જોઈએ. કાયદેસર પોલીસ પર વિશ્વાસ રાખીને આપણે કાર્યવાહી કરવી જોઈએ, જેથી આપણી જેમ બીજા કોઈ આ રીતના ભોગ નહીં બને અને આ લોકોને સજા મળવી જોઈએ.
જોકે ત્યાં થયેલી વાતચીત હિમાંશુભાઈના મિત્ર રાજેશ જરીવાલાને યોગ્ય નહીં લાગતા હિમાંશુભાઈ અટકી ગયા હતા. આથી સ્વામી અને તેમના પીએએ અવારનવાર ફોન કરતા હતા. ત્યારબાદ તેઓ સુરત આવ્યા હતા અને મળીને આ ધર્મના કાર્યમાં તમારા મદદની જરૂર છે, તમને પ્રોજેક્ટમાં નફાની સાથે ટ્રસ્ટી બનાવી દઈશું તેવી વાત કરી મનાવી લીધા હતા. હિમાંશુભાઈએ બાદમાં પોતાને અને મિત્ર શૈલેષભાઈ પટેલ તેમજ તેમના પિતાના અકાઉન્ટમાંથી એક કરોડનું ટોકન સુરેશ ભરવાડ સાથે એમઓયુ કરીને આપ્યું હતું.
ગત તારીખ છવ્વીસ સાત ચોવીસના રોજ એક ફરિયાદી નામે હિમાંશુભાઈ રાવલજી, જે ભટાર વિસ્તારના કોર્પોરેટર છે, એમની ફરિયાદ અમારી સમક્ષ આવેલી. અગાઉ અરજી હતી, જેની અરજીની તપાસ કરતા એવું જાણવા મળેલ છે કે એમને પાસે જે કે સ્વામી કરીને એક સ્વામિનારાયણના સંત છે, જેમણે આણંદ જિલ્લાની રીંઝા ગામની જમીન હિમાંશુ રાવલજીને સ્વામિનારાયણ મંદિર બનાવવા માટે એમના નામે લેવાનું કહી અને બાના પેટે એક કરોડ એક લાખ રૂપિયાનું એડવાન્સ પેટે લઈ એમની સાથે છેતરપિંડી કર્યા મુજબની ફરિયાદ અત્રેના પોલીસ સ્ટેશનમાં આવતા પોલીસમાં ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરેલ છે.
એમઓયુની નકલ વાત થયા બાદ મુજબ હિમાંશુભાઈએ સ્વામી અને તેમના પીએને મોકલી આપી હતી. તેમણે દસ દિવસમાં કુલ વેચાણ અવેજના પચીસ ટકા મળી જશે તેમ કહ્યું હતું. જોકે ત્યારબાદ બંનેએ બહાના કાઢી સમય પસાર કરી બાદમાં ફોન ઉપાડવાનું બંધ કરી દીધું હતું. બંનેને મળવા જુનાગઢ સ્વામિનારાયણ મંદિરે પણ ગયા હતા, પણ તેઓ મળતા નહોતા. સુરેશ ભરવાડ પણ ફોન ઉચકતો ન હોય અને જમીન ખરીદવા જેમની પાસેથી પૈસા લીધા હતા તેમને ઉઘરાણી શરૂ કરતા હિમાંશુભાઈ ડિપ્રેશનમાં આવી ગયા હતા. આ અરસામાં વરાછામાં એક ડોક્ટરે સ્વામી અને તેના ટોળકી વિરુદ્ધ આ રીતે જ રૂપિયા એક કરોડ ચોત્રીસ લાખની ઠગાઈની ફરિયાદ નોંધાવી હતી. જે જાણ થતાં પોતાની સાથે પણ ઠગાઈ થઈ હોવા મામલે તેને ફરિયાદ નોંધાવી છે. ગતરોજ સ્વામી તેમના પીએ સહિત આઠ વિરુદ્ધ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ હાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જોકે આ ગુનામાં પોલીસે સુરેશ શાર્દુલભાઈ ભરવાડ, જયકૃષ્ણ સ્વામી ઉર્ફે જે કે સ્વામી, શ્રી નીલકંઠવર્ણી ડેવલપર્સના પ્રોપરાઇટર, સ્વામીના પીએ ભરતભાઈ પટેલ, અમિત રમેશભાઈ પંચાલ, અમિતના પિતા રમેશભાઈ પંચાલ, પાર્થ ઉર્ફે મનસૂર અને મૌલિક હસમુખભાઈ પરમાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
આ બનાવ નવેમ્બર બે હજાર ચૌદથી બે હજાર પંદર દરમિયાન બનવા પામેલ છે, જેમાં હિમાંશુ રાવલજીએ નોટરાઇઝ કરેલા, સાટાખત કરેલા છે અને એમને પોતે ચેકથી આ એમાઉન્ટ જે તે જે કે સ્વામીને આપેલ છે, જેમાં મુખ્ય સૂત્રધાર સુરેશ શાર્દુલભાઈ ભરવાડના મારફતે આ બધું ડીલિંગ કરવામાં આવે છે, જેમાં કુલ આઠ આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ દાખલ કરી અને તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે અને વધુ વિગત આવતા આપને જાણ કરવામાં આવશે.
સાહેબ, આરોપી પકડાયા છે, શું છે?
હજુ સુધી હમણાં ગઈકાલે જ ગુનો દાખલ કરેલ છે, આરોપીની તપાસ સ્ટાર્ટ કરેલ છે, આરોપીઓ શોધવાની તજવીજ ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.